નમસ્કાર. અત્રે ઉપસ્થિત તમામ મહાનુભાવો અને વાચન વર્ગ તથા મારા વહાલા વિદ્યાર્થી મિત્રોને આ કાવ્યા પૈજાના સત સત વંદન. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું અને મારી શાળાનું નામ છે શ્રી બોરિયા પાટી પ્રાથમિક શાળા. સૌપ્રથમ તો હું આ પુસ્તક, મને તો આ પુસ્તક પરબનું નામ જ બહુ ગમે છે. કેવું મજાનું નામ છે, પુસ્તક પરબ. જેમ જેને તરસ છીપાવવા માટે પરબમાં જાય તો તેની તરસ સંતોષાય, એવી જ રીતે જેને વાંચનની ભૂખ હોય તે આ પુસ્તક પરબમાં આવે તો તેની પણ ભૂખ સંતોષાઈ જાય છે. એટલે સૌપ્રથમ તો હું આ પુસ્તક પરબના આયોજકોનો આભાર માનું છું કે તેઓ આવા સરસ મજાના કાર્યક્રમોનું આયોજન કરે છે. ત્યારબાદ હવે હું પુસ્તક વિશે થોડું કહું તો માનવ જાતે ઘણી બધી શોધો કરી છે, જેમ વિચાર્યું છે, શોધ્યું છે અને અનુભવ્યું છે. તે પછી તે ભૌતિક શોધો હોય કે ઉચ્ચ આધ્યાત્મિક આયામો, સંસ્કૃતિ, વિજ્ઞાન, પરંપરા કે કોઈ પણ શોધ હોય તે બધાને શુદ્ધ શબ્દબદ્ધ કરીને પુસ્તકો સ્વરૂપે આપણા સુધી પહોંચાડવામાં આવ્યું છે. આમ જોઈએ તો પુસ્તકોનો પરિચય આપવો હોય તો આ આખું પુસ્તક લખવું પડે હો, પણ જો ટૂંકમાં કહું તો પુસ્તકો તો છે એક છાની છાની વાત, પુસ્તકોથી તરબરત થતી સુની સુની રાત. પુસ્તકો તો અભિમન્યુનો કોઠો, પુસ્તકો તો વણઝારાની પોઠો. પુસ્તકો ક્યારેક ઝીણું ઝીણું જોવે તો પુસ્તકો ક્યારેક અણદીઠેલું જુએ. પુસ્તકો તો અભિમન્યુનો કોઠો. આવા સરસ મજાના પુસ્તકો હશે. તમને એમ થશે કે આ બેન તો પુસ્તકો વિશે બહુ બોલ્યા, પણ જો તમારા શબ્દોને વાચા આપું તો પુસ્તકો તો માં સરસ્વતી દેવીના છૈયા. બસ હવે તો કરો તમે ખમૈયા. હવે મેં વાંચેલા અનેક પુસ્તકોમાંથી તમને એક પુસ્તક વિશે કહું તો તે પુસ્તકનું નામ છે વાર્તાનો વડલો. આમાં લગભગ 15 વાર્તા આવેલી છે, જેના નામ હું તમને કહું તો ખુલ્લું પાંજરું, ટીડો જાણકાર, શેર માથે સવા શેર, એવી અનેક અઢળક વાર્તાઓ આવેલી છે. અને વાર્તા વિશે થોડું જણાવું તો વાર્તા એટલે જિજ્ઞાસાનો વિષય. વિદ્વાનોએ તો વાર્તાના અનેક પ્રકારો પાડ્યા છે, જેમ કે ઈસપની વાર્તાઓ, હિતોપદેશની વાર્તાઓ, પંચતંત્રની વાર્તાઓ, અરેબિયન નાઇટ્સ કથાઓ, વેદ, ઉપનિષદ, બૌદ્ધ અને જૈન કથાઓ, મહાકાવ્યોની કથાઓ અને પુરાણોની કથાઓ વગેરે. વાર્તા વાર્તાને વાર્તા, એમાંય મીઠી મધુરી, મનને મીઠાશથી ભરનારી, મંદ મંદ મલકાવતી, સમજણના સાગરમાં ડૂબકી મરાવતી અને જીવતરનું ભાથું બંધાવનારી વાર્તા જો કોઈની હોય તો એવા આ પુસ્તકના લેખક શ્રી ગિજુભાઈ બધેકા, જેને આપણે મુછાળી મા તરીકે ઓળખીએ છીએ.
તેઓને તો શ્રી કાકા સાહેબ કાલેલકરે પણ કહ્યું છે કે તે તો સાહિત્યના બ્રહ્મા તરીકે ઓળખાય છે. અને તેમણે તો એ પણ કહેલું છે કે બાળકોને માહિતીના ગંજ હેઠળ કચડી ન નાખતા, બાળકો એ તો જીવતી જાગતી પ્રયોગશાળા છે. તેઓને તેઓના તન, મન અને ભાવનાઓનો આનંદમય ઉપયોગ કરીને તેને ભરપૂર જ્ઞાન આપવું જોઈએ. અને તેવા અનેક સાહિત્યનું સર્જન શ્રી કાકા સાહેબ કાલેલકર અને ગિજુભાઈ બધેકાએ પણ કરેલ છે. તેની અનેક વાર્તાઓ ખૂબ જ પ્રખ્યાત છે. અને અહીં ઉપસ્થિત જો હું તમને વાર્તા કહું તો એ તો ખૂટે એવી જ નથી. મને તો એવું જ મન થાય છે કે હું તમને બધી જ વાર્તા કહી અને વાર્તાની દુનિયામાં સફર કરાવી દઉં, પણ સમયના અભાવે તે શક્ય તો નથી. હા, એટલું જરૂર કહીશ કે ગિજુભાઈ બધેકાએ લખેલી અનેક વાર્તાઓ બાળકો માટે અખૂટ ખજાના સમાન છે. અને અહીં ઉપસ્થિત તમામ વડીલોને મારે એ જ કહેવું છે કે તમે જમીન, મકાન, સોનું કે પોલિસીઓમાં ઇન્વેસ્ટ કરો છો તે બહુ સારી વાત છે, પણ તમારે ભૌતિક સલામતીની સાથે સાથે ભાવનાત્મક સલામતીઓ માટે તમારા બાળકોમાં તમે સમયનું રોકાણ કરો અને તે આ ક્વોલિટી ટાઈમમાં તમે તેમને આ મૂછાળી માની અવનવી વાર્તાઓ સંભળાવો. અને આવી સરસ મજાની વાર્તાઓ સાંભળવી એ તો દરેક બાળકનો જન્મસિદ્ધ અધિકાર છે. અને પછી જોઈજો તમારા બાળકમાં કે કોઈ પણ બાળકમાં સંસ્કારનું સિંચન કેવી રીતે થાય છે. અને હું એટલું જ કહેવા માંગુ છું કે આજે વાર્તાનો વડલો રહ્યો એમાં એની ખાસિયત એ છે કે આમ જો અહીંયા આજે આપણા લેખકશ્રી છે તેમને વડલો કેમ હોય, મને તો આ વડલો નામ બહુ ગમે કે જે કેમ વડલો હોય એની છાયામાં આપણે બેઠા તો આપણને એ કેટલી શીતળતા આપે. એવી જ રીતે આ લેખકશ્રી આપણે આ વડલાની નીચે બેસીએ તો આપણને આ વાર્તામાં તર બતર થઈ જાય એવી સરસ મજાની વાર્તાઓ છે. અને હું એટલું જ કહેવા માંગુ છું કે આપણે વેદ, ઉપનિષદો અને એ બધામાંથી આપણને જેટલા મૂલ્યો અને સિદ્ધાંતો શીખવા મળે છે તે બધા મૂલ્યો અને સિદ્ધાંતોને ગિજુભાઈ બધેકાએ સરળ શૈલીમાં આ પુસ્તકમાં રાખ્યા છે. એમાં મને એક ઉદાહરણ યાદ આવે છે, જેમ કે એક સરસ મજાની આમાં વાર્તા છે, તમે બધાએ સાંભળી જ હશે, જેનું નામ છે બાપા કાગડો. એમાં એક ટીનિયો હોય અને એક એના બાપા લાલજી બાપા હોય. તો જ્યારે ટીનિયો નાનો હતો અને લાલજી બાપા શેઠ હતા ત્યારે તેને અવનવી વાર એની દુકાને લઈ જ જતા. તો ટીનિયો એક ઝાડ ઉપર કાગડો જોઈ અને કહે, બાપા બાપા આમ જો પેલો કાગડો. તો એના બાપા કહે, હા બેટા એ કાગડો છે. તો વળી કહે, એ બાપા બાપા પણ જોવો પેલો કાગડો છે. એવી રીતે એમને 110 વખત તેના પિતાજીને હેરાન કર્યા, પણ 110 વખત એના પિતાજી એને સાચો જવાબ આપ્યો અને શાંતિથી કીધું, પણ એ લખતા ગયા હેરાન. પછી જ્યારે ટીનિયો શેઠ થયો અને બાપા થયા વૃદ્ધ, તો બાપાએ જોયું કે આ તો મારી સારી રીતે સાર સંભાળ નથી રાખતો. એટલે એને પાઠ ભણાવવા માટે એક દિવસ એ દુકાને ગયા અને પેલા કાગડાને જોઈને કે કે જો બેટા, કાગડો. તો ટીનિયો તો ગુસ્સે, ઈ કે કે હા, પણ હવે શું કાગડામાં જોવાનું? એને તો એમ કહી દીધું. તો વળી આમ કીધું, આમ જોને બેટા, પેલો કાગડો છે. તો વળી ગુસ્સે ભરાણો અને તોછડાઈથી જવાબ દીધો. ત્યારે બાપાને ઓલી ડાયરી યાદ આવી અને નોકરને કીધું, જા ઓલી ડાયરી લેતો. એને ડાયરીમાં 110 વખત લખેલું બતાવ્યું કે આ જો બેટા, કે તે મને કીધું તું બાપા કાગડો અને મેં કીધું તું હા બેટા કાગડો. ત્યારે ટીનિયાને એની ભૂલ સમજાઈ ગઈ અને તે તેના માતા પિતા એને સારી રીતે એની સેવાઈ કરવા માંડ્યો. અને આવા અઘરા અઘરા જે હોય એ ઉપનિષદોમાંથી આપણને મહાભારત, રામાયણ, ધર્મગ્રંથોમાંથી જોવા મળે. એ આ ગિજુભાઈ બધેકાએ વાર્તાના વડલામાં બધું સમાવી દીધું છે. અને એ ઉપનિષદોમાંથી મને એક શ્લોક યાદ આવે છે કે સર્વતીર્થમયી માતા સર્વદેવમય પિતા માતરમ પિતરમ તસ્માત સર્વયત્નેન પૂજયતે. એટલે આવા સરસ મજાના શ્લોકો હોય એ આ ઉપનિષદો જેટલા આપણામાં ઉપયોગી છે આપણા જીવનમાં, એટલા જ ઉપયોગી આવા સરસ મજાના મૂલ્યો અને સિદ્ધાંતો પણ છે. એટલે આપણે આને પણ ઉતારવા જોઈએ. અને હા, આ વાર્તા અને આ વાર્તાના વડલાની એક ખાસિયત છે કે આમ જોઈ શકો છો તમે કે આમાં સરસ મજાના ચિત્રો આપેલા છે. જે ચિત્ર હોય એટલે બાળકો આમ ચોપડી ખોલે એટલે પહેલા તો એ ચિત્ર જ જોવે, વાંચતા આવડે કે નહીં પણ ચિત્ર તો મજા જ આવે, એટલે તે બાળકોને ચિત્ર સાથે જકડી રાખે છે. અને આમાં સરસ મજાની હારે હારે કવિતાઓ પણ આપેલી છે, જે જોડકણા બાળકોને સાંભળવા બહુ જ ગમે છે. અને હા, આ બાપા કાગડો એ એક વાર્તામાં નહીં, એવી બધી વાર્તામાં જેમ કે પરોપકાર, પ્રમાણિકતા, સંપ ત્યાં જંપ, જેવા સાથે તેવા, એવા અનેક મૂલ્યો આપણને વાર્તાના વડલામાંથી જાણવા મળે છે. અને અંતે તો હું એટલું જ કહીશ બધા વાલીઓને કે તમે તમારા સમયનું રોકાણ તમારા બાળકોની અંદર કરો અને એને ક્વોલિટી ટાઈમમાં મુછાળી માની વાર્તાઓ સંભળાવો. અને આ મોબાઈલનું જે ખોટું વ્યસન લાગ્યું છે ને, એ મોબાઈલનું વ્યસન ભગાડો અને બાળકોને આવા સારા સારા પુસ્તકો વચાવો, જેથી તેને બહુ જ મજા આવશે. અંતે એટલું જ કહીશ, તમે વાંચો, વચાવો અને આવા સરસ મજાના પુસ્તકોનો લાભ લો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.